નમસ્કાર, News of Gandhinagar daily, આજના મુખ્ય સમાચાર. ઓબીસી અને એસસી એસટીના સ્ટુડન્ટ્સ જનરલ સીટ પર એડમિશનના હકદાર, સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ આદેશ. રાજ્યમાં હવેથી વોટ્સએપ, ઈમેલ અને એસએમએસ દ્વારા મોકલાશે સમન્સ અને વોરંટ. કંપનીઓના પ્રમોટર્સ દ્વારા મોટા પાયે વેચવાલી, 1 લાખ કરોડ રૂપિયા ઉપાડી લીધા. પ્રસિદ્ધ અભિનેત્રી અને પૂર્વ સાંસદને મળી દુષ્કર્મની ધમકી, કોલકાતા રેપ મર્ડર કેસ અંગે પોસ્ટ કરી હતી. ગાંધીનગરના આઇકોનિક રોડ પર લક્ઝરી કાર લઈ સીનસપાટા કરનારા સાત ઝડપાયા, 2 મહિના પહેલા રીલ્સ બનાવી હતી. વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ સરકારી વિનયન કોલેજ, ગાંધીનગર ખાતે એસઆઈપી અંતર્ગત વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસની ઉજવણી કરવામાં આવી. તંત્રીલેખ: ભારતીય કંપનીઓ એક બે વર્ષમાં 4 લાખ કરોડનું રોકાણ કરશે. રસોડું ઘરમાં કોનું? વાંચવા જેવો લેખ. આફતમાં સૌથી પહેલા યાદ આવતી, એક જ કોલમાં હાજર થતી Gujarat ની લાઇફલાઇન સમી 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવા 19મી ઓગસ્ટે 17 વર્ષ પૂર્ણ કરશે. સુરત પાલિકાની અવનવી કામગીરીથી લોકોમાં ભારે આશ્ચર્ય, રહેણાંક સોસાયટીની બહાર ગાડી પાર્ક કરતા લોકોની અપાઈ નોટિસ. ટ્રેનમાં મુસાફરી કરતા દંપતીએ રોકડા 50,000 અને સોનાના દાગીના ગુમાવ્યા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય: જન્માષ્ટમી ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. દોષિતોને સજા, પીડિતોને ન્યાયની લડાઈ એટલે કોંગ્રેસની Gujarat ન્યાય યાત્રા. 9મી ઓગસ્ટથી શરૂ થતી કોંગ્રેસની Gujarat ન્યાય યાત્રા 300 કિલોમીટરથી અંતર કાપી 13મી ઓગસ્ટે ચાંદખેડા, અમદાવાદ ખાતે સમાપન. રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી અંતર્ગત ચિત્ર સ્પર્ધા અને પોપ્યુલર લેક્ચર યોજાયું. બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની સમીક્ષાત્મક બેઠક યોજાઈ. હાલ રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસ કે ચાંદીપુરાના સંક્રમણની સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણ હેઠળ છે: આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલ. બોટાદના રાણપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારની ઉપસ્થિતિમાં 75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો. ગલ્લે પાન ખાતા લોકો અને તમારા કોન્સ્ટેબલના કામમાં કોઈ ફેર નહીં, Gujarat હાઈકોર્ટે પોલીસ અને સરકારનો ઉધડો લીધો. ભેજાબાજ એન્જિનિયરે યુટ્યુબ પર વીડિયો જોઈ Gujarat સહિત દેશભરની ઢગલાબંધ બેંકોને ચૂનો ચોપડ્યો. આભાર. minaxi Raval, Gandhinagar, News of Gandhinagar, Dainik Janfariyad news.